સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. આ સમાચાર તરફ કરીને નજર. ગુજરાત પોલીસ બેડામાં પ્રમોશનનો દોર ચાલી રહ્યો છે. રાજ્યના ઓગણપચાસ આઈપીએસ અધિકારીઓને પ્રમોશન મળ્યા છે, જેમાં ચૌદ વરિષ્ઠ આઈપીએસ અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યા, તો અઠ્યાવીસ જુનિયર આઈપીએસ અધિકારીઓને પણ બઢતી આપવામાં આવી છે. વડોદરાના સીપી નરસિંહા કોમર ડીજીપી ગ્રેડમાં પ્રમોટ થયા, તો આઈપીએસ રાજકુમાર પાંડિયનને ડીજીપી ગ્રેડમાં પ્રમોશન મળ્યું છે. આઈપીએસ વિપુલ અગ્રવાલ ડીજીપી ગ્રેડમાં પ્રમોટ કરવામાં આવ્યા, તો પ્રફુલ કુમાર રોશનને ડીજીપી ગ્રેડમાં પ્રમોટ કરવામાં આવ્યા છે. આ તરફ નીરજ બડગુજરને અમદાવાદના જેસીપી તરીકે પ્રમોશન મળ્યું, તો અન્ય આઈપીએસ અધિકારીઓનું પણ આઈજીપી, ડીઆઈજીપી ગ્રેડમાં પ્રમોશન મળ્યું છે. બે હજાર સત્તરની બેચના અઠ્યાવીસ આઈપીએસ અધિકારીઓને બઢતી આપવામાં આવી છે. અમદાવાદ અને વડોદરાના અનેક ડીસીપીને બઢતી અપાઈ. ગુજરાતના અન્ય સાત આઈપીએસ અધિકારીઓને પણ પ્રમોશન મળ્યું છે. એવામાં બે હજાર તેર બેચના અધિકારીઓની સિલેક્શન ગ્રેડમાં બઢતી થઈ છે. રાહુલ ત્રિપાઠી, હિમકરસિંહ સિલેક્શન ગ્રેડમાં પ્રમોટ થયા, તો રાહોન આનંદ, યશપાલ જગાણિયા સિલેક્શન ગ્રેડમાં પ્રમોટ થયા છે. નવા વર્ષના પ્રથમ દિવસે જ ગુજરાત સરકાર દ્વારા વહીવટી ક્ષેત્રે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. રાજ્યના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા સત્તાવાર નોટિફિકેશન મુજબ ઓગણીસો છન્નુના બેચના પાંચ વરિષ્ઠ અધિકારીઓને, આઈએએસ અધિકારીઓને પ્રિન્સિપલ સેક્રેટરી ગ્રેડમાં એડિશનલ ચીફ સેક્રેટરી તરીકે બઢતી આપવામાં આવી હોવાના સમાચાર. તો આ સાથે આઈપીએસની બઢતી પણ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ, બઢતી મેળવનાર અધિકારીઓ અને તેના વિભાગની વાત કરવામાં આવે તો જે પ્રકાર આઈપીએસ વિપુલ અગ્રવાલ ડીજીપી ગ્રેડમાં પ્રમોટ કરવામાં આવ્યા છે. આપની સ્ક્રીન પર અમે તમને વિશેષ નામ પણ બતાવી રહ્યા છે, જે હાલ તો હલચલ ચાલી રહી છે. પોલીસ બેડામાં પ્રમોશનનો દોર ચાલી રહ્યો છે. ચર્ચાઓ ઘણા સમયથી હતી, પરંતુ આખરે મહોર વાગી છે અને પોલીસ બેડામાં આ બઢતીના પ્રમોશનના પ્રમોટરના સમાચાર. હિમકરસિંહ, રાહોન આનંદને સિલેક્શન ગ્રેડમાં પ્રમોટ કરવામાં આવ્યા છે. એસવી પરમાર, અશોક મુનિયાને પણ પ્રમોશન મળ્યું છે, તો આ સાથે યશપાલ જગાણિયા સિલેક્શન ગ્રેડમાં પ્રમોશન પામ્યા છે. વડોદરાના સીપી નરસિંહા કોમર ડીજીપી ગ્રેડમાં પ્રમોટ થયા, તો આઈપીએસ રાજકુમાર પાંડિયનને ડીજીપી ગ્રેડમાં પ્રમોશન પ્રાપ્ત થયું છે. ચૌદ અઠ્યાવીસ જુનિયર આઈપીએસ અધિકારીઓને પ્રમોશન, ચૌદ સિનિયર આઈપીએસ અધિકારીઓને પ્રમોશન. વડોદરા સીપી નરસિંહા કોમર ડીજીપી ગ્રેડમાં પ્રમોટ કરવામાં આવ્યા, તો કરણરાજ વાઘેલા સુરતના એડિશનલ સીપી બન્યા છે.
નરસિંહા કોમર, એસ પાંડ્યા રાજકુમાર નવા ડીજીપી ગ્રેડના અધિકારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. પોલીસ બેડામાં પ્રમોશનનો આ દોર સૌથી મોટા સમાચાર. નવા વર્ષની શરૂઆત પોલીસ બેડામાં કંઈક આ રીતે હલચલ લાવી છે. એવામાં પોલીસ બેડામાં સમાચારના આ સમાચારથી હલચલ મચી છે.